એ તો રામ રામ ડાયરાને તો કેમ હમ ડાયરો હું હાલે મજામાં ને મજામાં હોય તો ભાઈ વાંધો નહીં. આપણે મજામાં. અત્યારે સવાર સવારના આઠ સાડા આઠ વાગ્યા આપણે આવી ગયા છે ખેતરમાં. અને વાહે તમને મગને હીરું દેખાતી જ હશે. મગ બગ આપણા ઉગીને રેડી થઈ ગયા છે પહેલેથી છેલ્લે લગન. અને તો આજ ફરી રજા, કારણ કે આપણે હમણાં રજા જ છે, કારણ કે હાલે છે અત્યારે દસમા બારમા વાળાના બોર્ડના પેપર. હું હાલે દસમા બારમા વાળો તો ભાઈ આપણો જેદી જેદી બોર્ડના પેપર હોય ને તેદી તેદી આપણે રજા હોય. તો હવે ઘણી રજા ખાઈ લીધી. હવે પાછું થોડાક દીમાં પેપર પૂરા થઈ જાય, ત્રણ ચાર દીમાં બે પેપર બાકી છે. આજે ફરી રજા હતી તો આપણે સવાર સવારમાં શું કામ છે, ખેતરમાં આવી ગયા. ખેતરમાં આપણા બીજાના ખેતરમાં કરવા રખડીને આપણામાં જ રખડીને કેમેરા આપણા નબરાડ્યા એટલે નહીં હરખું દેખાતું, બાકી હાયરું ને હાયરું રેડી થઈ ગયું. ઓરવીન વાવેલ, આ વાવીને ઓરવેલ
क्या बोला तूने?
એટલે આ કોરાડે વાવીને પછી પાણી પાઈ દીધું હતું. આ એ રેડી ઉગી ગયું. આ બે મગ ઓલમોસ્ટ આમ હાયરી થઈ ગયા. આ મગ લગભગ એનાથી આમ મોટા લાગે દેખાવમાં, પાસેથી દેખાડ, બાકી તમને આમ દેખાતા નહીં હોય. એક બેસ્ટ ખાતર જ કહેવાય. હા, જાંબુડાની હેઠે જ બેગ દારેખ્યું પડ્યું હતી, સુકાઈ ગયું. આપણે ઉકાળા ભેગી નાખી દી. આ હે જામફળના પાન હે, એ બધે ખાતર સારું બને એટલે આપણે ખાતર ભેગું જ નાખી દઈએ. અહીંયા થળમાં પડી હતી ઓલી કલામાં, આ બધી તો પડતર પડતર જ છે. જોવું તમે તે આજે પછી વાવેલ મકાઈ આ મોટી થઈ ગઈ. પાણી પાયા પછી લીલકાઈ તો સારી, જાંબુડે સારો હોય તો કેવા ફૂલ ને બધું આવી ગયું. હમણાં થોડાક ટાઈમમાં આવી જાય. આ કરવાનું કારણ એક જ, જો આને પાણી મળતું રહ્યું તો આ બધા નવા પાંદડા નવું બધું થઈ ગયું. આ ગ્રોથ પકડી આની આની એ ગ્રોથ પકડી ખરી. અને આ બધા છે ને પાંદડા છે ઉગવાની તૈયારીમાં છે. આ ગુચ્છો આ બધી ગ્રોથ છે. અને આ આ પાછા લીલ આ પાંદડા બધા નવા, એટલે અહીંથી આમ કરીને ખામણું બનાવ્યું. અહીંથી સીધું પાણી આમાં આવશે. માંજરી કરીને એટલે પાણી આ બેમાં જાય. અહીં તો આવી જાય આ કલમમાં, એટલે આ ગ્રોથ છે. જાંબુડાને મળવું જોઈએ. રોકી આપણો વાં રખડે છે, છૂટી ગયો લાગે. જો આવે આડેધર. રોકી જલ્દી અહીં. એને છોડતો કોણ હોય ખબર નથી પડતી.
આ વાવ કેમ તડકામાં આવતો મિત્રો? તો અત્યારે થઈ ગયા છે ત્રણ નહીં પણ ચાર થઈ ગયા ને આપણે અત્યારે ચાલુ કર્યો એટલે કે આપણે અટાણે હે ને tractor આપણું આ પડ્યું લેવા જવું, ઘેર પુગાડવું જોઈએ ને વાવવામાં ગયું હતું ત્યાં. જો અહીંયા જે વાવવાનું કામ હાલે છે આપણે, આ બધી તો વવાઈ ગયું. આ દેખાય કેમ ગયું થાંભલો અડો મંડપ જેવું દેખાય ક્યાં ગયો મારા હાથ હાર્યો. આ સફેદ કલરનું ટાવર પાસે અહીંથી ભલે ઝીણકું દેખાતું સેટ વાંથી તેમ છેલ્લે સુધી આ બધું છે. સપ્તાહનો કાર્યક્રમ હે, બધે પૂગી જઈજો. હમણાં સેવી તારીખે ચાલુ થાય શ્રીમદ ભાગવત સપ્તાહ અને શિવપુરાણ, પૂગી જઈજો.